વડોદરાની વિભ્યોર સ્કૂલને દસ લાખ રૂપિયાનો દંડ વડોદરા ઝોન એફઆરસીએ શહેરના વહેલી વિસ્તારમાં આવેલ સ્કૂલને રૂપિયાનો દંડ ફટકારતા શૈક્ષણિક જગતમાં ગયો વડોદરા ઝોન એફઆરસીના સભ્ય કૃણાલ બ્રહ્મટે એક વાતચીતમાં કહ્યું હતું કે આ સ્કૂલ દ્વારા એફઆરસીના નિયમોનું પાલન કરાઈ રહ્યું નથી વાલીઓ દ્વારા સ્કૂલ સામે છેલ્લા કેટલાક મહિનામાં સગ્યાબંધ વખત ફી લેવાતી હોવાની રજૂઆત કરવામાં આવી છે તેમણે આગળ કહ્યું કે સ્કૂલને નોટિસ બોર્ડ પર એફઆરસીનો ફીનો ઓર્ડર નહીં મૂકવા બદલ એક લાખ રૂપિયા એફઆરસીના નિયમ પ્રમાણે એક વાટરની જગ્યાએ બે વાટરની ફી વાલીઓ પાસેથી લેવા બદલ એક લાખ રૂપિયા વાલીઓની ફરિયાદ બાદ ડીઓ કચેરી દ્વારા બનાવવામાં આવેલ તપાસ સમિતિને જરૂરી દસ્તાવેજો પૂરા નહીં પાડવા બદલ ત્રણ લાખ રૂપિયા અને એક જ કેમ્પસમાં પ્રી પ્રાઇમરી સ્કૂલ ચલાવવા માટે અને તેની ફી મંજૂર નહીં કરવા માટે પાંચ લાખ રૂપિયા એમ કુલ મળીને દસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે સ્કૂલ પણ તેની સામે જવાબ આપવા માટે ત્રણ તક આપવામાં આવી હતી સ્કૂલ સંચાલકો સંતોષકારક જવાબ રજૂ કરી શક્યા નહીં તેમણે કહ્યું હતું કે અમારો હિયરિંગ ઓલમોસ્ટ બધી સ્કૂલોનો ચાલુ છે અને જે રિવ્યુ અરજી છે એ બાકી છે અત્યારે પણ મેજર અત્યારે ગઈકાલે વિબ્યોર સ્કૂલમાં ઓર્ડર કર્યો અમે નોટિસ ઇશ્યુ કરી છે એના ચાર ભંગ કરેલા છે શાળાએ જેમ આપ જાણો છો એમને જરૂરી તક સાંભળવાની આપી છે અને જરૂરી સંતોષકારક જવાબો નહીં મળવા છતાં નહીં મળવાથી અમે એમને ચાર નો ચાર ભંગ બદલ નોટિસ ઇસ્યુ કરેલી છે એમાં ચાર ભંગમાં પહેલો ભંગ એ છે કે જે જરૂરી એફઆરસીનો ઓર્ડર હોય એ નોટિસ બોર્ડ પર મૂકવો પડે એ શાળાએ નોટિસ બોર્ડ પર ઓર્ડર નથી મૂક્યો એના બદલ એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે બીજું શાળા એફઆરસીના એક્ટ પ્રમાણે એક ક્વોટરની ફીઝ એડવાન્સમાં લઈ શકે પણ શાળાએ બે ક્વોર્ટરની ફી એડવાન્સમાં લીધેલી છે એના બદલ એક લાખનો પેનલ્ટી કરવામાં આવી છે નંબર ત્રણ જે વાલીઓ તરફથી કમ્પ્લેન આવી હતી એના માટે એફઆરસી અને ડીઓ ઓફિસે એક તપાસ સમિતિની નિમણૂક કરી હતી અને તપાસ સમિતિ ત્યાં ઇન્સ્પેક્શન માટે ગઈ હતી ત્યારે જરૂરી દસ્તાવેજ નહોતા મળ્યા તપાસ સમિતિને આપવામાં આવ્યા નથી અને જરૂરી કોપરેશન નહીં મળવાથી ત્રણ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને નંબર ચાર સેમ પ્રિમાઇસિસમાં શાળામાં પ્રી પ્રાઇમરીની શાળા પણ ચાલે છે જે કાયદા પ્રમાણે એફઆરસી એક્ટ પ્રમાણે બે હજાર ત્રેવીસ ચોવીસથી પચીસ સત્યાવીસ સુધીનો ઓર્ડર મંજૂર કરાવવો પડે એ ઓર્ડર મંજૂર કરાયા વગર શાળા ફીઝ લઈ રહી છે જે એક ગુનો છે એફઆરસીના એક પ્રમાણે અને એના માટે પાંચ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે એમ ટોટલ દસ લાખ રૂપિયાનો શાળાને દંડ કરવામાં આવ્યો છે અને ઓવરઓલ એમને જરૂરી હિયરિંગની તક પણ આપી હતી અને જરૂરી હિયરિંગમાં જરૂરી દસ્તાવેજો એ લોકો પ્રોડ્યુસ કરી શક્યા નથી અને સંતોષકારક જવાબ આપી શક્યા નથી એના માટે આ દંડ કરવામાં આવ્યો છે